રોકવામાં આવે છે. વિચારવાનું ગુજરાતની જનતાએ છે દોસ્તો, કે ડ્રગ્સનો વિરોધ કરતા આમ આદમી પાર્ટીને રોકવામાં એટલા માટે આવે છે કે ડ્રગ્સની દલાલી ખાવામાં આવે છે. ભાજપના લોકો ડ્રગ્સના હપ્તા ખાય છે અને એટલા માટે આ કાર્યક્રમ રોકવાની કોશિશ કરે છે. આપણે હવે વિચારવાનું છે કે ડ્રગ્સના દલાલો, ડ્રગ્સના માફિયાઓને આગળ વધવા દેવા છે કે આપણે આપણી લડાઈ ચાલુ રાખવી છે?
અભિયાન શરૂ કર્યું છે એ બદલ સૌ પ્રથમ પહેલાં તો હું આમ આદમી પાર્ટીના તમામ સંગઠનના ભાઈઓને શુભકામનાઓ પાઠવું છું કે આપણે જે અભિયાન શરૂ કર્યું છે એમાંથી ઘણા બધા લોકો અહીંયાથી પસાર થયા છે અને એમણે જોયું છે. જે લોકો આપણી સાથે જોડાવા માગતા હતા પણ પરંતુ આ સમાજની અને આ સરકારના ડરથી આપણી સાથે જોડાઈ નથી શકતા, પણ કંઈક ને કંઈક એના મનમાં એવું હશે કે ખરેખર જે આ અભિયાન આમ આદમી પાર્ટીએ શરૂ કર્યું છે એ સારું છે. કારણ કે આપણે એક જનપ્રતિનિધિ તરીકે જ્યારે વિસ્તારમાં જતા હોઈએ, લોકોની વચ્ચે જતા હોઈએ, ત્યારે ઘણી એવી માતાઓને જોયું છે કે એનો બાળક ડ્રગ્સના રવાડે ચડી જાય અને એનું ઘર બરબાદ થઈ જાય છે. ઘણા એવા ભાઈઓને જોયા છે કે એમની બહેનો રડતી હોય કે મારા ભાઈને આ લત લાગી ગઈ છે. ત્યારે આજ સુધીમાં કોઈએ ક્યારેય આ અભિયાન શરૂ નથી કર્યું. આમ આદમી પાર્ટી માત્ર એક જ એવી પાર્ટી છે કે નાના લોકોનું વિચારે છે ને ત્યારે જ એમને આવો.